ગણપતિ ગજાનંદ મહારાજ કી જય, શ્રી સરસ્વતી માત કી જય, શ્રી ખોડિયાર માત કી જય, શ્રી કૃષ્ણ કનૈયા લાલ કી જય. મને ભક્તિ દેજો ભગવાન રે, બીજું કાંઈ જોતું નથી.
મને ભક્તિ દેજો ભગવાન રે, બીજું કાંઈ જોતું નથી.
અરે બાગ બગીચાને બંગલા, સંપત્તિને સંતાન, ઈ તો કર્મે લખ્યા ઈ સાંપડે રે. તમે ભક્તિ કરો ને પ્રદાન રે, બીજું કાંઈ જોતું નથી.
તમે ભક્તિ કરો ને પ્રદાન રે, બીજું કાંઈ જોતું નથી.
મને ભક્તિ દેજો ભગવાન રે, બીજું કાંઈ જોતું નથી.
મને ભક્તિ દેજો ભગવાન રે, બીજું કાંઈ જોતું નથી.
મને દેજો ગુરુ શરણમાં વાસ રે, બીજું કાંઈ જોતું નથી.
મને દેજો ગુરુ ચરણમાં વાસ રે, બીજું કાંઈ જોતું નથી.
મને ભક્તિ દેજો ભગવાન રે, બીજું કાંઈ જોતું નથી.
મને ભક્તિ દેજો ભગવાન રે, બીજું કાંઈ જોતું નથી.
અરે સગાવાલા સૌ સ્વાર્થના, નિરખી કર્યું સંતોએ નિદાન. સાસો સગો મારો શામળો રે, મને આપ્યું ભલે રૂડું જ્ઞાન રે, બીજું કાંઈ જોતું નથી.
મને આપ્યું ભલે રૂડું ભાન રે, બીજું કાંઈ જોતું નથી.
મારે ધરવું તમારું ધ્યાન રે, બીજું કાંઈ જોતું નથી.
મારે ધરવું તમારું ધ્યાન રે, બીજું કાંઈ જોતું નથી.
મને ભક્તિ દેજો ભગવાન રે, બીજું કાંઈ જોતું નથી.
મને ભક્તિ દેજો ભગવાન રે, બીજું કાંઈ જોતું નથી.
મને દેજો ગુરુ શરણમાં વાસ રે, બીજું કાંઈ જોતું નથી.
મને દેજો ગુરુ ચરણમાં વાસ રે, બીજું કાંઈ જોતું નથી.
અરે આ ભક્તિ વિનાનું જ્ઞાન છે લૂણ વિના શાક સમાન, માટે મોહને અમે માનીએ રે. મને ભક્તિનું આપો ખૂબ દાન રે, બીજું કાંઈ જોતું નથી.
મને ભક્તિનું આપો ખૂબ દાન રે, બીજું કાંઈ જોતું નથી.
મને ભક્તિ દેજો ભગવાન રે, બીજું કાંઈ જોતું નથી.
મને ભક્તિ દેજો ભગવાન રે, બીજું કાંઈ જોતું નથી.
મને દેજો ગુરુ શરણમાં વાસ રે, બીજું કાંઈ જોતું નથી.
મને દેજો ગુરુ ચરણમાં વાસ રે, બીજું કાંઈ જોતું નથી.
મારે ધરવું તમારું ધ્યાન રે, બીજું કાંઈ જોતું નથી.
મારે ધરવું તમારું ધ્યાન રે, બીજું કાંઈ જોતું નથી.
અરે વૈભવને વિલાસમાં ઘણા કર્યા વિષય રસપાન, આ જગત સઘળું જોઈ લીધું રે, મને લાગ્યું દર્શનનું તાન રે, બીજું કાંઈ જોતું નથી.
મને લાગ્યું દર્શનનું તાન રે, બીજું કાંઈ જોતું નથી.
મને ભક્તિ દેજો ભગવાન રે, બીજું કાંઈ જોતું નથી.
મને ભક્તિ દેજો ભગવાન રે, બીજું કાંઈ જોતું નથી.
મને દેજો ગુરુ શરણમાં વાસ રે, બીજું કાંઈ જોતું નથી.
મને દેજો ગુરુ ચરણમાં વાસ રે, બીજું કાંઈ જોતું નથી.
અરે કહે પુરુષોત્તમ પ્રેમથી આપો એક વરદાન, સદા રહીએ અમે સત્સંગ મારે, એ હું તો રટું તમારું નામ રે, બીજું કાંઈ જોતું નથી.
હું તો રટું તમારું નામ રે, બીજું કાંઈ જોતું નથી.
મને દેજો ગુરુ શરણમાં વાસ રે, બીજું કાંઈ જોતું નથી.
મને દેજો ગુરુ ચરણમાં વાસ રે, બીજું કાંઈ જોતું નથી.
મારે ધરવું તમારું ધ્યાન રે, બીજું કાંઈ જોતું નથી.
મારે ધરવું તમારું ધ્યાન રે, બીજું કાંઈ જોતું નથી.
મને ભક્તિ દેજો ભગવાન રે, બીજું કાંઈ જોતું નથી.
મને ભક્તિ દેજો ભગવાન રે, બીજું કાંઈ જોતું નથી.
શ્રી કૃષ્ણ કનૈયા લાલ
કી જય.